Delhi metro station પાસે કારમાં બ્લાસ્ટ થયો છે અને આ બ્લાસ્ટના લઈને તમામ એજન્સીઓ હાલ કામે લાગી ગઈ છે. Gujarat ને પણ હાઈ એલર્ટમાં મૂકવામાં આવ્યું છે. વાત કરીશું Vadodara શહેરની, તો Vadodara શહેરના પોલીસ કમિશનર નરસિંહા કુમાર સાહેબ આપણી સાથે જોડાઈ ગયા છે. જી સર, આ દિલ્હીના જે બ્લાસ્ટને લઈને Vadodara પોલીસ અલર્ટ છે?
દિલ્હી ખાતે જે બનાવ બન્યું છે આના અનુસંધાને દિલ્હી પોલીસના જુદા જુદા ટીમો અને અન્ય સેન્ટ્રલ ઓર્ગેનાઇઝેશનના ટીમો અત્યારે કાર્યરત છે અને બનાવ અંગે વિગતવારનું ડિટેલ હજુ આવવાનું બાકી છે, પરંતુ જે રીતે ઘટનાક્રમ બન્યું છે અને મીડિયાના મારફતે જે વિગતો બહાર આવી રહ્યા છે આના આધારે આપણા Vadodara શહેરમાં પણ કેટલાક વિસ્તારોમાં, ખાસ કરીને રેલવે સ્ટેશન, બસ સ્ટેશનના આજુબાજુના વિસ્તારો અને ભીડભાડવાળા વિસ્તારો, શોપિંગ મોલ્સ વગેરે વિસ્તારોમાં Vadodara શહેર પોલીસ પોતાના વિઝિબિલિટી, પ્રેઝન્સ અને ડોમિનેશન વધારી છે અને કેટલાક વિસ્તારોમાં વાહન ચેકિંગ વગેરે પણ આપણે કરી રહ્યા છીએ. પરંતુ આ અત્યારે કોઈ એવા ઠોસ વિગત નથી જેના આધારે કોઈ પોલીસ ઓપરેશન કે ઇમિડિયેટ કામગીરી કરવાનું જરૂરિયાત પડે, પરંતુ લોકલ પોલીસ, સ્પેશિયલ ઓપરેશન ગ્રુપના ટીમ્સ, આપણા bomb detection and disposal teams અને અન્ય સ્પેશિયલ એકમો અલર્ટ છે. કેટલાક જગ્યાએ આપણા પ્રેઝન્સ છે, આપણા વિઝિબિલિટી અને ડોમિનેશન વધારી દીધા છે.
Okay sir, thank you.
Okay.